Har Har Mahadev, જય ભોલે, જય શંકર. હવે પહાડોમાં અંદર બેસી ગયા છે. તો જો તમે આ જે પહાડો, ઉત્તરાખંડના પહાડો, જે કેદારનાથ જવાનો રસ્તો છે એની તો વાત જ ના થાય. મને અહીંયા ઠંડી એક થોડા લાગવા માંડી છે, કારણ કે અહીંયા હવે ઠંડો પ્રદેશ ચાલુ થઈ ગયો. તો જો તમે આ રસ્તા અને પહાડોની વાત જ નહીં થાય. તમે જુઓ ખાલી. મોરાલભાઈ, કેવી મજા આવે ને મારા ભાઈ? હા, ત્યાં ખાલી નજારો જોયા દિલ ખુશ થઈ જાય. હું કેવું મોરાલભાઈ, વાત સાચી ને? વાહ જોરદાર. જો તમે જિંદગીમાં કોક દિવસ તો એક વખત તો હોય ને કેદારનાથ ને બદ્રીનાથ ઉત્તરાખંડ તો ફરવું જ જોઈએ. મારા દેશની ખબર પડે કે જિંદગીનું જે થવું હોય થાય, બાકી નારાયણ અને મારા ભોલેનાથના દર્શન જરૂર જરૂર કરવા જ જોઈએ. મને
પકડીએ.
જો આ તો તમને બતાવવા માટે વાત જ નહીં થાય. ઉત્તરાખંડ એટલે કે હરિનું ધામ, મારા ભોલેનાથનું ધામ. વાહ ભાઈ વાહ, ક્યાં નજારા છે.
પાણી આવે છે ને ભેગું એ થાય.
હમ.
મુનાન બોલાય.
ના બોલો, જય બોલો.
રાખો, પીવાનું તો આપણા જ છે ને. એમાં રાખો, કોમાં રાખો, પીવાનું. હા, તો લઈ લે, લઈ લે, રાખો. હું ક્યારે બોલા?
હા.
તો કાલ મને પાણી નતું આલ્યું.
કોને દીધા ને નતું આલે, નતું આલે, એમાં હું તેમ જાણે.
કોણ? હા ભાઈ, ક્યાં ગામના હો?
કાલોલ કાલોલ ના છીએ અમે.
કાલોલ કાલોલ ના?
હા, યસ.
ઠેઠ ગોધીને.
હવે મુનભાઈ જો ખતરનાક હેલ્મેટ પહેરીને અને
ફૂલ વરસાદની મોજ.
બોલી જાય, એ ચાલુ જ છે, બોલો.
જો વરસાદના વાતાવરણમાં અંદર બેસી ગયા
ઉતાવળું બોલ, નહીં સંભળાય આ બધો અવાજમાં.
તો બારિશ બહોત આ રહી है. આપણા ગુજરાતીમાં વરસાદ બહુ પડે.
જો અમારા મુનભાઈના
અમારા બધા, હું તો પલરું છું, પણ મોરાલભાઈને બસ સ્ટેન્ડ ના અંદર બેસી ગયા.
મને, કારણ કે વરસાદના એવા એવા ઠંડા ઠંડા બરફના જોડે વરસાદ પડતો હોય ને.
પણ આટલું બધું ફરે પણ તોય વરસાદ ના નહીં. કેદારનાથમાં 30 કિલોમીટર બાકી હોય, વરસાદ ફૂલ આવો.
બહાર જવું ઠાકોરજી, એટલે આવી જાઓ, આવી જાઓ. પેલો બહાર નીકળી જાય છે.
અભી તો જાદુ બનના પડા હે.
જતા
જોરદાર માહોલ વરસાદના કારણે પબ્લિક.
जादू जादू बनना पड़ता है क्या?
ચલો બાત નહીં, નીકળ જાઓ.
आ जा देखो भैया,
એ જોજો.
પેલા પાછળ ઊંઘ્યા હતા પેલા.
किसे लगे ना किसी को।
ના.
જય બોલે હર હર મહાદેવ. જો अब 15 કિલોમીટર બાકી છે અને અમારે પેકિંગ કરીને અમે જઈએ છીએ બાઈક યાત્રા, પછી અમે હેડીને હેડીશું કેવું? હા, કરવાલાલ હેડીને હેડીશું આપણે, હેડીને હેડવાનું, હેડવાનું.
હેડી હેડવાનું આપણે.
અમે હેડીને હેડીશું.
તુમ હેડ કે જાના, હમ દોડ કે આએંગે.
હા, તો બધાને વિડીયો
આ કાકાને બતાવી દો, હમણાં ત્યાં રોકાણા હતા.
હા, મેં કીધું કાકાના અંકલ છે, અંકલના ત્યાં રોકાણા હતા.
हाँ, अंकल के ત્યાં रुक गए थे।
જો કોઈ દિવસ ફરી તમે કેદારનાથ આવો તો આ જગ્યાએ હે ને રોકાજો.
એકદમ સરસ.
સરસ કાકા છે, કોઈ ચિંતા જેવું નહીં.
हाँ, ચલો રિયા ઓટો બતાય.
રિયા ઓટો બતાવી દે.
લઈ લીધું.
રિયા ઓટોમાં આજે હા વિસુ ગાર્મેન્ટ લખેલું હોય જોઈ લેજો, બતાવી દેજો.
વિશુ, हाँ
બોલા. હા,
આ રૂમ છે.
તો આ હોટલ સારું છે, ચિંતા જેવું નહીં.
એ મોરલ કે એ મુન્ના ખેંચજે મારે મૂકી દે તું.
અરે
ખેંચ પેલા કે સાઈડ પર થોડું और ये बात नहीं, આમ નમાય નહીં, આમ ને આમ
हाँ, आगे होटल आपकी है।
નહીં આવે.
हाँ हाँ हाँ,
અમારા કડવાભા ઠેલા પેક કરે છે, કારણ કે વરસાદ હતો, રાતે રોકાઈ ગયા હતા. અને અમારા દિલીપભાઈ થોડા મૂડ નથી, હેંગ મારી ગયું છે.
મગજ હેંગ મારી.
અને આ કાકાનો રૂમ હતો, એ અમે રોકવાના હતા. તમે પણ કોકદાર કેદારનાથ આવો તો આ જગ્યાએ આવી જજો, પ્રિયા ઓટો, અને એની બાજુમાં છે કાકાનો.
આપણા ગુજરાત તો ઘણા રોકાય છે.
આ કપડાની દુકાન છે ઈવાની. અને આ રૂમ છે.
અને બીજા રૂમ જોતા જો પણ આગળ હોટલ છે.
બીજી પણ ઈવાની જ છે, કારણ કે આપણા ગુજરાતના બહુ આવે છે કાકાની. હવે આ મુનભાઈ કાલના આયા નહીં, કશું બોલી શકતા નહીં. ઉતાવળ.
हाँ, हम नहाएंगे पर गौरीकुंड में नहाएंगे, यहाँ पे नहीं। हमें महादेव के साथ जाना है, इसीलिए गौरीकुंड में नहाएंगे।
हाँ,
हाँ, गौरीकुंड में गरम गरम पानी आता है, इसलिए हम गौरीकुंड में नहाएंगे।
वो गर्म पानी आता है उधर।
हाँ, वो बहुत पवित्र पानी है ना, हाँ, नेचुरल पानी है, तो हम वहाँ पे जाके नहाएंगे।
अच्छा, चलो भाई,
હા, ના, આર્યો આર્યો મુના, જલ્દી કહી દે.
ये जो ये इसमें बहुत ये केदारनाथ के लोग हैं और इसमें चारा लेने जा रहे हैं वो लोग। चारा जो गाय को खिलाते हैं ऐसा है, गाय को खिलाते हैं।
हमारे भाषा में क्या बोलते हैं? चार बोले।
हमारे, हाँ, हमारे ગુજરાતી में આપણે ચાર કહેવાય. એટલે આપણે ગુજરાતીમાં ચાર જે ગાયના, ગાય માતાના એટલે ખવડાવતા હોય. પછી એના સિવાય જે એમનું વાવેતર ખાવાનું હોય, એવું કોઈ બધી વસ્તુ હોય, એ બધું અહીંયા એ બધા એ વસ્તુ આ પહાડોમાં ચાર વાઢીને લાવો. મેં મારી એક વિડીયો બનાવી હતી, એ રીતના અમે પણ બનાવીશું અને તમને પણ બતાવીશું. એમના સાથે વાત કરીશું. તો હર હર મહાદેવ, જય ભોલે.
પણ ચાલુ કરી દીધો છે.
પણ આ હતો જ નહીં ને વાત બતાવી વિડીયો, ખાલી બધી વાતો તમે તો લાભ મળે ને, લાભ નહીં લાભ.
લાઈફ બધા લોબી થઈ જાય.
જોવા ભાઈ, કેદારનાથમાં મેન ચિંતા જે આ પહાડો પર એનું વધારે ખાસ ધ્યાન રાખવું, કારણ કે અહીં આ માર્ગમાં તમે નીકળતા હોય તો તમારે વધારેમાં વધારે આ ધ્યાન રાખવું કે આ પહાડો પડ્યા છે અને આવા જ પહાડોના કારણે જ ખાલી ચિંતા હોય. બાકી કેદારનાથમાં જવાની કોઈ ચિંતા આ નજારા પહાડોનું બહુ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે બધા પહાડો બહુ પડતા હોય છે. અને અમારા ફરવા પાછળ હવે જોઈ લો તમે, અને અમારા દિલીપભાઈ આગળ જાય છે અને અમે બાઇક પર, એટલે અમને તમને નહીં દેખાતા, બતાવું. અમારા મોરાલભાઈ બાઇક ચલાવો અને આ ઘોડા જો किन्नर घोड़ा बोलते हैं ना, केदारनाथ में वो घोड़ा है। और वो हमारा कड़वा गुजराती का कॉमेडी किंग, जो गुजराती में मास्टर है, जो देसी कॉमेडी बनाते हैं, वो हमारा कड़वा और रंजन बहन हमारे साथ आए हैं केदारनाथ यात्रा पे, बाइक यात्रा पे। तो देखो और ये बहुत सुंदर सुकून यहाँ इतना मिलता है, कोई दिक्कत ही नहीं होती। और हमारा मोरल भाई ड्राइविंग कर रहे हैं, एक बार बाइक कर दो मोरल भाई। आपको वीडियो गमे ना तो लाइक और शेयर करना भाई। जो अभी केदारनाथ में कितना ट्रैफिक है देख लो, बहुत ट्रैफिक है, बाइक ही जा सकती है, गाड़ियाँ तो 15 के 15 किलोमीटर ट्रैफिक है। और देखो यहाँ से केदारनाथ की यात्रा शुरू हो गई है और हम चलेंगे तो बताएंगे आपको। तो देख लो अभी मैं प्ले करता हूँ, आगे से आपको दिखाऊंगा। जय बोल।
અને બાજુ નદી એ ભાઈ જો.
થોડું ઉતારવું પડે. બાબુ બોલા.
તો આવા ટ્રાફિક.